દોસ્તો, આજે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલનું નામ કોઈએ ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. હાલમાં જ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ એટલે કે અભિનેત્રી જેનિફર મિસ્ત્રી માટે ઉર્ફ મિસ સોઢીની મોટી જીત આવી છે. તમને એમ થશે કે આ શેની જીતની વાત કરી રહ્યા છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે એ શોમાં રોશન ભાભીની ભૂમિકા ભજવતી એ જેનિફર મિસ્ત્રી જો તમને યાદ હોય તો તેણે શો છોડી દીધો હતો, કારણ કે શો દરમિયાન તેની સાથે અસિત મોદી દ્વારા ખરાબ વર્તન અને ગેરવર્તણૂક કરવામાં આવી હતી. ત્યારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં રોશનસિંહ સોઢીની ભૂમિકા ભજવનાર ટેલિવિઝન અભિનેત્રી જેનિફર મિસ્ત્રી લાંબા સમયથી ચર્ચામાં છે. અભિનેત્રીએ શોના નિર્માતા અસિત કુમાર મોદી પર જાતીય સતામણીનો આરોપ લગાવ્યો હતો. હવે આ મામલે અસિત મોદી સામે જેનિફરની લડાઈમાં નવો વળાંક આવ્યો છે. આ કેસમાં જેનિફર મિસ્ત્રી બંસીવાલની તરફેણમાં એ ચુકાદો આપવામાં આવ્યો હતો અને નિર્માતા અસિત મોદીને બાકી રકમ સાથે અભિનેત્રીને પાંચ લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે અસિત મોદીએ રોશન ભાભી સાથે એવું તે શું કર્યું હતું કે જેનાથી આ મામલો કોર્ટમાં પહોંચ્યો છે, અને સાથે એ પણ જાણીશું કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં શા માટે હવે આવું થઈ રહ્યું છે. માટે વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. થોડા દિવસ પહેલા જેનિફર મિસ્ત્રીએ શોમાં અસિત મોદી વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. આ યૌન ઉત્પીડનનો કેસ હતો. આ સિવાય શોમાં સોહેલ સહિત અન્ય સભ્યો પણ છે. એક વ્યક્તિ છે જે દરેક સાથે ગેરવર્તન કરતો હતો અને તે પણ જેનિફર મિસ્ત્રી સાથે ગેરવર્તણૂક એમણે કરી હતી અને તેમની સામે કેસ થયો હતો. હવે આ કેસમાં જેનિફર મિસ્ત્રીને મોટી જીત મળી છે, કારણ કે કોર્ટે અસિત મોદી પર જેનિફર મિસ્ત્રીને કામના સ્થળે હેરાન કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. રૂપિયા પાંચ લાખનું વળતર ચૂકવવાનો આદેશ પણ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. જાતીય સતામણી માટે આ સિવાય અસિત મોદીએ જેનિફર મિસ્ત્રીને પચીસથી ત્રીસ લાખના બાકી લેણા સાથે દસ ટકા વ્યાજ સાથે પરત કરવા જોઈએ એવો કોર્ટે આદેશ આપ્યો છે. અસિત મોદીને આદેશ આપવામાં આવ્યો છે. જેનિફર મિસ્ત્રી કહે છે કે આ લડાઈ તેના માટે ખૂબ જ અઘરી હતી, કારણ કે અસિત મોદી એક મોટા નિર્માતા છે. એમણે આ કેસને પ્રભાવિત કરવાનો ઘણો પ્રયાસ કર્યો હતો, પરંતુ હવે આખરે કોર્ટે નિર્ણય આપ્યો છે અને જેનિફર મિસ્ત્રી એનાથી ખુશ છે. પણ જેનિફર મિસ્ત્રી આનાથી પણ સંતુષ્ટ નથી. એણે ન્યાય ન મળતા કહ્યું છે કે અસિત મોદી સિવાય તેણે સોહેલ રામાણી વિરુદ્ધ પણ ફરિયાદ કરી હતી. આ બંનેને કોઈ સજા થઈ નથી અને તેમની સામે કોઈ કાર્યવાહી પણ કરવામાં આવી નથી. અત્યાર સુધી હું એકલી જ છું જેણે ફરિયાદ કરી છે. મને તે મળી રહ્યું છે જે લાયક હતી, જે મારા હકના પૈસા હતા. પરંતુ કોર્ટે કાર્યસ્થળ પર કલાકાર સાથે જે ખોટું કર્યું છે તેની સામે કાર્યવાહી કરીને એમને સજા કરાવવી જોઈએ. જેનિફર મિસ્ત્રીએ એ બોલિવૂડ ઠિકાના સાથે વાત કરતા કહ્યું હતું કે ક્ષણે તેની જીતનો આનંદ માણી રહી છે, પરંતુ ટૂંક સમયમાં તે આ કેસને હાઈકોર્ટમાં લઈ જશે અને તે ચોક્કસપણે અસિત મોદીને સજા કરશે.
આ સાથે જ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ મુનમુન દત્તા અને રાજ અનકડની સગાઈની ચર્ચા પણ હાલ જોરશોરથી ચાલી રહી છે. ત્યારે દોસ્તો, સવારથી સમાચાર આવી રહ્યા છે કે મુનમુન દત્તા અને રાજ અનાડકટે પોતપોતાના પરિવારજનોની હાજરીમાં ગુપ્ત રીતે થોડા દિવસ પહેલા સગાઈ કરી રહી હતી. ત્યારે આ સોશિયલ મીડિયા પર આ સમાચાર આવતાની સાથે જ સર્વત્ર હોબાળો મચી ગયો છે. પરંતુ હાલમાં જ ટપુ એટલે કે રાજ અનાડકટે આ સમાચાર પર પોતાનું મૌન તોડ્યું છે અને સાથે સાથે બબીતાજીએ પણ એમનું મૌન તોડ્યું છે અને આજનો આ વિડીયામાં ખુલાસો કર્યો છે. જાણો ટપુ અને બબીતાની ખરેખર સગાઈ થઈ છે કે નહીં, કે આ પછી એક અફવા છે? આજના વિડીયોમાં એ પણ આપણે સાથે જાણીશું, માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. જેમાં રિપોર્ટ અનુસાર એવું સામે આવ્યું છે કે શોમાં બબીતાજીનું પાત્ર ભજવનાર એટલે કે મુનમુન દત્તા તથા પૂર્વ ટપુનું પાત્ર ભજવનાર રાજ અનાદકટે આપણા વડોદરા શહેર ખાતે સગાઈ કરી લીધી છે અને એનું રિપોર્ટ અનુસાર જાણવા મળ્યું છે. આ રિપોર્ટની હકીકત કોઈ પ્રકારની પુષ્ટિ અમારી ચેનલ કરતું નથી. આ માહિતીને કોઈ ચોક્કસ સોર્સ પરથી લેવામાં આવી છે. વિડીયોમાં આગળ વધતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને તમે અમારા ચેનલ પર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the D A motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. જ્યારથી શોમાં રાજ અનાડકટની એન્ટ્રી થઈ હતી ત્યારથી એવી અટકળો લગાવવામાં આવી રહી હતી કે બબીતાજી તથા ટપ્પુ એટલે કે રાજ બંને એકબીજાને ડેટ કરી રહ્યા છે, જેની સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચા ચાલી હતી. જે બાદ આ વાતનો ઇનકાર મુનમુન દત્તાએ કરી દીધો હતો. એવામાં હાલ રિપોર્ટ આધારે આવી ખબર આવતા સૌ કોઈને આંચકો જ લાગી રહ્યો છે. રિપોર્ટનું માનીએ તો જાણવા મળ્યું છે કે રાજ તથા મુનમુને મુંબઈ નહીં પરંતુ ગુજરાતના વડોદરા શહેર ખાતે સગાઈના બંધનમાં બંધાયા હોવાની વાત હાલ સામે આવી છે. ત્યારે આ સગાઈના સમાચાર પર મુનમુન દત્તાએ ફરીથી પ્રતિક્રિયા આપી છે. ત્યારે બબીતાજીએ આ સગાઈ અંગે કહ્યું છે કે મારી સગાઈ નથી થઈ, હું પરિણીત પણ નથી કે ગર્ભવતી પણ નથી. જો મારે મારાથી નાના કે મોટા છોકરા સાથે લગ્ન કરવા હશે તો હું ગર્વથી કરીશ. આ સાથે પોતાના અનેક ખુલાસાઓ કર્યા હતા, એ અમે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે આ બબીતાજી અને ટપુની સગાઈનો વિડીયો થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્યારે આજે બબીતાજીએ વડોદરા ખાતે એક પ્રેસમાં મોટો ખુલાસો કર્યો છે, જેને સાંભળીને તમારા હોશ ઉડી જશે. હાલમાં જ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા બબીતાજી અને ટપ્પુની સગાઈના સમાચારે સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી હતી. બંનેએ ગુપ્ત રીતે સગાઈ કરી લીધી હોવાના સમાચાર સર્વત્ર ફેલાઈ ગયા હતા. આ સગાઈ ગુજરાતના વડોદરા ખાતે કરવામાં આવી હતી. આ સમાચાર સામે આવ્યા બાદ બધા જ ચોંકી ગયા હતા. જોકે આ સમાચાર મુનમુન દત્તા અને રાજ અનડકટના કાને પહોંચતા જ બંનેએ તરત જ તેના પર પ્રતિક્રિયા આપી અને તેને સદંતર નકારી કાઢ્યું હતું અને ફેક ગણાવ્યું હતું. સગાઈના સમાચાર પર મુનમુન દત્તાએ ફરીથી પ્રતિક્રિયા આપી છે, જે ખૂબ ચોંકાવનારી છે. મુનમુન દત્તાએ ફરી એકવાર આ સમાચાર પર પ્રતિક્રિયા આપતા કહ્યું છે અને એણે પોતાની ઇન્સ્ટા પર એક સ્ટોરી પોસ્ટ કરીને જણાવ્યું છે કે આવી અફવાઓ ફેલાવનારાઓ પર એમણે સીધું નિશાન સાધ્યું છે.
મુનમુન દત્તાએ લખ્યું છે કે તે ખૂબ જ રમૂજી છે કે કેવી રીતે ફેક ન્યૂઝ આગની જેમ ફેલાય છે અને બુમરેંગની જેમ પાછા આવતા રહે છે. ફરી એકવાર હું વસ્તુઓની સ્પષ્ટતા કરવા માગું છું કે મારી સગાઈ નથી થઈ, પરિણીત પણ નથી કે ગર્ભવતી પણ નથી. મુનમુન દત્તાએ વધુમાં લખ્યું હતું કે જો મારે મારાથી નાના કે મોટા છોકરા સાથે લગ્ન કરવા હશે તો હું ગર્વથી કરીશ અને હું હંમેશા ગર્વ અને બહાદુર અનુભવું છું. હવે મારે આવા ફેક ન્યૂઝ પર મારી શક્તિ વેડફવાની કોઈ જરૂર નથી. આ જીવનમાં વધુ સારું કાર્ય કરવા માટે હું આગળ વધવાની મારે જરૂર છે. બબીતાજી સિવાય ટપુએ પણ પોતાની પ્રતિક્રિયા આવી જ કંઈક આપી હતી. તમને જણાવી દઈએ કે મુનમુન દત્તા અને રાજ અનાડકટ અફેરની ચર્ચા વર્ષ બે હજાર વીસથી ચાલી આવી રહી છે, ત્યારે સોશિયલ મીડિયા પર ત્યારે પણ ખૂબ ધૂમ મચી હતી અને આ સમાચાર ખૂબ વાયુ વેગે ફેલાયા હતા. જ્યારે બંને એક વખત ડેટ પર સાથે જોવા મળ્યા હતા અને બંને એકબીજા સાથે ફોટોઝ લીધા હતા. આ દરમિયાન બંનેની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ હતી. જોકે ત્યારબાદ મુનમુને એક વિડીયો જાહેર કરીને પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે કોઈની સાથે સંબંધમાં નથી. ઉલ્લેખનીય તો એ છે કે મુનમુન દત્તાએ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં એ બબીતાજી તરીકેનો રોલ કર્યો હતો, જ્યારે રાજ અનડકટે જેઠાલાલના પુત્ર એટલે કે ટપુનો રોલ કર્યો હતો, જ્યાં હાલમાં રાજે શો છોડી દીધા હોવાના સમાચાર પણ સામે આવ્યા હતા. જ્યારે બબીતાજી હજુ પણ આ શોમાં અય્યરની પત્ની તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે દોસ્તો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોનું નામ તમે સાંભળ્યું જ હશે. આ શોના બંને કલાકારો એટલે કે મુનમુન દત્તા અને રાજ અનાડકટ એ ફરીથી ચર્ચામાં આવ્યા હતા. ત્યારે બંનેએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી અને આ સગાઈ અંગેનો મોટો ખુલાસો રજૂ કર્યો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ હવે ભલે ઘણા બધા લોકો જોઈ રહ્યા હોય, પણ લોકોને મનગમતા પાત્રો હવે ઓછા થતા જાય છે, ત્યારે આ સિરિયલ પણ હવે ઓછી જોવામાં આવી રહી છે. ત્યારે દોસ્તો, આ બબીતાજી અને રાજ અનાડકટ એટલે કે ટપુના આ સગાઈના સમાચાર સાંભળીને તમારું શું કહેવું છે? તમારો મત પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આ ખુલાસો કેવો લાગ્યો એ પણ અમને જણાવજો.